બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભા બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ. સરેરાશ સડસઠ પોઈન્ટ તેર ટકા મતદાન. તમામ ત્રણસો એકવીસ મતદાન મથકોનું કરાયું વેબકાસ્ટિંગ. ત્રેવીસ નવેમ્બરે પરિણામ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીના મોત મુદ્દે રાજ્યના આરોગ્ય વિભાગની કડક કાર્યવાહી. ખ્યાતિ હોસ્પિટલને પીએમજેવાયમાંથી કરાઈ રદ. બેદરકારીના કારણે હોસ્પિટલ અને ડોક્ટરો સામે ગુનો કરાશે દાખલ, તો સર્જરી કરનાર તબીબનું લાયસન્સ પણ કરાશે રદ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આઈએનએસ ખુખરી મેમોરિયલ શહીદ જવાનોને આપી શ્રદ્ધાંજલિ, સાથે દીવ કિલ્લાની પણ લીધી મુલાકાત. આ પહેલા સેલવાસમાં છોતેર કરોડના ખર્ચે બનેલી સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરનું કર્યું ઉદ્ઘાટન, સાથે યાત્રી નિવાસ અંડરસ્પેસ ફેઝ ટુનું વર્ચ્યુઅલી કર્યું લોકાર્પણ. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાની તેતાલીસ બેઠક પર મતદાન પૂર્ણ. સરેરાશ ટકા તો વાયનાડ લોકસભા બેઠક પર એકાવન પોઈન્ટ પાસઠ ટકા વોટિંગ. આ બેઠક પર કોંગ્રેસના મહામંત્રી પ્રિયંકા ગાંધી લડી રહ્યા છે ચૂંટણી. ઝારખંડ અને મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી માટે વિવિધ પક્ષોના દિગ્ગજો ચૂંટણી મેદાનમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઝારખંડના સોરઠા અને ગડ્ડામાં જનસભામાં વિપક્ષ પર કર્યા પ્રહાર. કહ્યું, એનડીએ સરકાર સંથાલ, ઝારખંડ અને રોટી, બેટી અને માટીની સુરક્ષા સાથે ચેડા થવા દેશે નહીં. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ સભા ગજવી. બિહારના દરભંગાથી પ્રધાનમંત્રીએ અઢાર રેલવે સ્ટેશન ખાતે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્રોનું કર્યું ઈ લોકાર્પણ. રાજ્યના રાજકોટ રેલવે સ્ટેશન અને અમદાવાદના ચાંદલોડિયા સ્ટેશનનો પણ સમાવેશ. ઔષધિ કેન્દ્ર પરથી લોકોને ઉપયોગી જરૂરી દવાઓ મળશે વ્યાજબી ભાવે. ગિરનારની લીલી પરિક્રમામાં ઉમટ્યું શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. છત્રીસ કિલોમીટરના રૂટ પર સાડા ચાર લાખથી વધુ શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે પરિક્રમા. સાધુ સંતોએ ગિરનારને સ્વચ્છ રાખવા અને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા કરી અપીલ. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે ત્રીજી ટી ટ્વેન્ટી મેચ. ચાર મેચની સિરીઝ એક એકથી બરાબરી. જીતના લક્ષ્ય સાથે મેદાનમાં ઉતરશે ટીમ ઇન્ડિયા. ભારતીય સમય અનુસાર રાત્રે સાડા આઠ કલાકે શરૂ થશે મેચ.